નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજારમાં બોલી ગયો છે કડાકો અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે રોકાણકારોને સોનાની અંદર રોકાણ કરવું જોઈએ કે નહીં અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ક્યારે ઘટાડો જોવા મળશે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ વધારામાં જશે કે ઘટાડામાં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો અત્યારે સોના તરફ દિવસે ને દિવસે વધતા જોવા મળી રહ્યા છે. તો હવે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના ચાંદીના ભાવ અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ મિત્રો હાલ અત્યારે વધતા જોવા મળી રહ્યા છે અને સમગ્ર વિશ્વમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી અત્યારે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. તો ક્રોસ કરન્સી અવરોધો પણ કિંમતો ધાતુને અસર કરી શકે છે. વાત કરીએ તો મિત્રો, ડોલરમાં તીવ્ર વધારો સોનાના ભાવમાં અસર લાવી શકે છે. અને ભારતીય બજારની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ભારતીય બજારમાં ડોલર જે છે એ દિવસે ને દિવસે ઘટતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે. જો ડોલરની અંદર વધારો નોંધાય તો સોનું જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 8,945 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 89,450માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,94,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો તેવી જ રીતે 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 9,758 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 97,580માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,75,800માં જોવા મળી રહ્યા છે. તો સોનું જે છે એ મિત્રો ખરેખર વધતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી પણ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 100 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1000માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,000માં અને 1 કિલો ચાંદીની કિંમત 1 લાખ રૂપિયા જોવા મળી રહી છે. અને મિત્રો, તમે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો ચાંદી પણ ઘટાડા બાદ હવે ફરીથી વધતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોનાની ચમકની સાથે સાથે ચાંદી જે છે એ પણ તેની ચમક વધારતી જોવા મળી રહી છે. તો સોનું જે છે એ મિત્રો કયા કારણોથી વધતું જોવા મળી રહ્યું છે, જેની મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો સોનાના ભાવને અસર કરતા પરિબળો, જેમ કે શેર માર્કેટની અંદર અસ્થિરતા, જેની સાથે વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર નબળાઈ, રૂપિયાની અંદર નબળાઈ, જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગની અંદર વધારો, આવી ઘણી બધી વસ્તુઓથી સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે વૈશ્વિક બજારોમાં હાલ અત્યારે અનિશ્ચિતતા જોવા મળી રહી છે, જેના પરિણામે રોકાણકારો જે છે એ મિત્રો દિવસે ને દિવસે સોના તરફ વધતા જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો જોરદાર ઉછાળા સાથે દિવસે ને દિવસે મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું છે. તો આ બજારમાં સોના તેમજ ચાંદીના દાગીના ક્યારે બનાવવા? ઘણા બધા લોકો જે છે એ સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ, સોનાની લક્કી જેવા ઘણા બધા દાગીના બનાવવાનું વિચારી રહ્યા હોય છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. કારણ કે મિત્રો ડોલર જે છે એ તીવ્ર વધારામાં જાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે અને શેર બજારની અંદર તેજીનો માહોલ નોંધાય તો પણ સોનું જે છે એ મિત્રો ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો અત્યારે તો સોના તેમજ ચાંદી દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. જો હવે તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો ઘણા બધા લોકો જે છે એ ત્યોહાર દરમિયાન અથવા તો લગ્ન માટે સૌથી વધારે સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં લોકો જે છે એ સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરી અને લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે અને સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો તમારા મતે શું હોવો જોઈએ સોનાનો ભાવ?
જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફિક નીતિના કારણે સોનું જે છે એ હાલ અત્યારે સસ્તું નહીં પરંતુ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો આપણે વિડીયોમાં જણાવ્યા મુજબ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ ઘટાડા બાદ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો, અત્યારે લોકો પણ કહી રહ્યા છે કે સોનું સસ્તું થશે અને સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં 1%થી લઈને 2% સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. કોઈ પણ સોનાની કિંમતોની અંદર મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2025માં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળી શકે છે. અને આગામી દિવસોની વાત કરીએ તો રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનું ખરીદી અને રોકાણ કરી સૌથી વધારે લોકો જે છે એ પ્રોફિટ બનાવી રહ્યા છે. અને શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે શેરબજાર કરતાં હાલ અત્યારે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ તો મધ્યમ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો જેના વિશેની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતાનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, એવી કોઈ પણ વૈશ્વિક લેવલે સ્થિતિ સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો આપણને મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો હવે તો તેની ચમક દિવસે ને દિવસે વધારી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જો સોનાની કિંમતોની અંદર ટોપ ક્લાસ ઘટાડો જોવા મળશે તો ક્યારે મળશે, જેની વાત કરીએ તો મિત્રો, જો શેર બજારની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનું જે છે એ ધડાધડ ઘટાડામાં જોવા મળી શકે છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે ઘણા બધા પરિબળોથી સોનાની કિંમતોની અંદર તેજી જોવા મળતી હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ડોલર ઉપર પણ નિર્ભર રહેતા હોય છે અથવા તો સોનાના માર્કેટ ઉપર પણ તેનું માર્કેટ જે છે એ મિત્રો નિર્ભર રહેતું જોવા મળતું હોય છે. તો ઘણા બધા ખરીદદારો જે છે એ એમ કહી રહ્યા છે કે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આગામી દિવસોની અંદર ઘટાડો તો થશે, પરંતુ સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જે આ મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો તમે સોનાના આભૂષણો બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી દિવસે ને દિવસે સમય પ્રમાણે કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવના ટાર્ગેટની માહિતી મેળવીશું.